તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે. આવી જ રીતે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ ચલાવી રહી છે. આ યોજના લાભ મેળવવા માટે ખેડૂતો અરજી કરી શકે છે. આ યોજનામાં જોડાઈ અને સરકાર દ્વારા આપવામાં નાણાકીય સહાય લાભ લઈ શકે છે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ ફક્ત તે ખેડૂત જ મળે છે જે ખેડૂત આ યોજના માટે પાત્ર હોય છે. ક્યારે આવશે 19મો હપ્તો તેની વાત કરીએ. આવી સ્થિતિમાં જો તમે આ યોજનાનો લાભ લાયક છો તો તમને પણ અરજી કરી શકો છો અને યોજનાનો લાભ લઈ શકો છો. જે સમયે તેઓ તેમના ખેડૂતો આ યોજનાનો લાભ પહેલેથી જ જોડાયેલા છે, તેઓ તેમને 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ અનુસાર સરકાર ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો જારી કરી શકે છે. જો તમે પણ તમારા આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમારા માટે સારા સમાચાર છે. આ યોજના હેઠળ 18મો હપ્તો 5 ઓક્ટોબરના રોજ જારી કરવામાં આવ્યો હતો. આવી પરિસ્થિતિમાં આગામી હપ્તો માટે 4 મહિનાનો સમયગાળો એટલે કે ફેબ્રુઆરીમાં પણ પૂર્ણ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે તેનો 19મો હપ્તો ફેબ્રુઆરીમાં રિલીઝ થઈ શકે છે. જોકે હજી સુધી સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. આ યોજના હેઠળ કેટલા પૈસા મળે તેની વાત કરીએ. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર લાભ દર 4 મહિને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો બહાર પાડે છે. આ યોજના હેઠળ ખેડૂતોને હપ્તામાં 2000 રૂપિયા આપવાની જોગવાઈ છે. આ રીતે વર્ષમાં 6000 રૂપિયા આપવામાં આવે છે. સરકાર હપ્તાની રકમ ખેડૂતોના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. ઈ કેવાયસી અને આધાર સીડિંગ ન ચૂકશો. જો તમે પણ હપ્તાની રાહ જોઈ રહ્યા છો તો તમારે તરત જ ઈ કેવાયસી કરાવો. જે ખેડૂતોએ ઈ કેવાયસી નથી કરાવી તેમને હપ્તોનો લાભ મળશે નહીં. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ તેમની જમીન ચકાસણી પણ કરાવવી પડશે. ઈ કેવાયસીની જેમ આ કાર્ય પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે આધાર સીડિંગ પણ કરાવવું પડશે, જેમાં તમારે તમારા બેંક ખાતાને આધાર સાથે લિંક કરવું પડશે. જો તમે આ કામ પૂર્ણ ન કર્યું હોય તો તમે હપ્તાનો લાભથી વંચિત રહી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.